જય માતાજી, Jay Khodiyar maa મિત્રો, સ્વાગત છે આપણા આજના મિની બ્લોગમાં. તો અત્યારે આપણે જવાનું છે ફુલરામાથી બાલાગામ મંડપમાં ધજા લઈને. તો આજે આપણે મિની બ્લોગ બનાવીશું, કેમ કે હજી આપણે મંડપનો મોટો બ્લોગ બનાવવાનો છે, એટલા માટે આજે આપણે મિની બ્લોગ બનાવીશું. તો અત્યારે નીકળીએ. હવે તમે આગળ ધજાનો કઈ રીતે અમારે ઉજવણી થાય તે તમને બધી બતાડી, તો મિની બ્લોગમાં છેલ્લે સુધી બના રહીજો. તો આપણે ગાડી લઈને જવાનું છે.
કરી કરીને થાકી ગયા, હજી તો બીજો આટો છે ખાલી હજી.
તો અત્યારે ધજા ચડાવી દીધી છે મંડપે અને અત્યારે હાવ ગલા ભરાઈ ગયા. તો અત્યારે સોહમની દુકાને ભૂકી ગયા છે. તો હવે પછી મોટો બ્લોગ બનાવીશું આપણે. તો આજનો બ્લોગ અહીં સુધી. જય માતાજી. અને આ જો શિવમ બાપુ ને સોહમને એ કઈના મોં વર્તાતા નથી. જય રામાપીર, જય માતાજી.